હનુમાન બાહુક શ્લોક નંબર 11. રચીબેકો વિધિ જૈસે પાલીબેકો હરિહર <clears throat> મીચ મારીબેકો જ્યાઈબે કો સુધા પાનુભો ધરીવે કો ધરણી તરણી તમ દલીબેકો સોખીબે કૃષાનુ પોસીબેકો હિમ ભાનુભો ખલ દુઃખ દોષીબેકો જન પરિતોષીબેકો માંગીબો મલિનતા કો મોદક સુદાન ભો આરત કી આરતી નિવારી બેકો તિહુમપુર તુલસી કો સાહિબ હટીલો હનુમાન ભો. હે અંજની નંદન, આપ સૃષ્ટિની રચના કરવા માટે બ્રહ્માજી સમાન, સૃષ્ટિનું પાલન કરવા માટે ભગવાન વિષ્ણુ સમાન, સૃષ્ટિનો સંહાર કરવા માટે ભગવાન શંકર સમાન તથા મૃતને જીવંત કરવા માટે અમૃત પાન સમાન છો. ધારણ કરવા માટે પૃથ્વી સમાન, અંધકારનો નાશ કરવા માટે સૂર્ય સમાન, સુકાવા માટે અગ્નિ સમાન. આપ દુષ્ટોને દુઃખ આપનારા, દોષિત બનાવનારા તથા સેવકોને સંતુષ્ટ માટે હરિભક્ત સમાન છો. હે પવનસુત, આપ યાચકતા રૂપી મલિનતાનો નાશ કરવા માટે આનંદ આપનારા મોદક રૂપી સુદાન સમાન છો. ત્રણેય લોકોમાં દુઃખીઓનું દુઃખ કરવા માટે શ્રી તુલસીદાસજીના સ્વામી શ્રી હનુમાનજી મહારાજ દ્રઢ પ્રતિજ્ઞાવાળા બન્યા છે. જય શ્રી રામ, જય બજરંગબલી.